નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો એકવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે શનિવારના રોજ. આજની ધાણાની આવક વિશેની વાત કરીએ તો ધાણાની આવક આજે નવી આવક પચીસો ગુણીની જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો તો અહીંથી આઠ નંબરના છાપરાની નીચેના ઊભા પટામાંથી હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં રૂબરૂ જે જાણી લે કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. ના મિત્રો, મારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આજે કેવા રહે છે બજાર ભાવ? ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં છે મિત્રો, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ માલ એકદમ ચોખ્ખો માલ છે ને ઈગલ કલરમાં માલ છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલ ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે. ડંખ છે કોકામાં. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ડંખવાળો માલ આમાં મિક્સમાં જોવા મળી રહ્યો છે મિત્રો. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ડંખવાળો અમુક માલ અમુક માલ સારો દેખાઈ રહ્યો છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. મોટો દાણાનો માલ છે મિત્રો. ચૌદસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો. તમે જો મોટા દાણાનો માલ છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. પંદરસો ને અગિયાર પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળો માલ ધાણી છે મિત્રો. પંદરસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે. સુપર કલરમાં માલ છે મિત્રો. પંદરસો ને અગિયાર રૂપિયા પંદરસો ને અગિયાર રૂપિયાનો સુપર કલરમાં ધાણી છે મિત્રો. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. ડંખવાળો માલ છે, કલરમાં છે પણ ડંખ પડી ગયો છે. ચૌદસો ને એક રૂપિયા વેચનો ડંખવાળો માલ છે. ડંખ ડંખ પડી ગયો છે. કલર છે પણ આની અંદર ડંખ પડી ગયો છે. ચૌદસો ને મિત્રો, આજની બજાર બજારની વાત કરીએ ને મિત્રો, આજની બજારની તો બજાર સેમ કાલ જેવી જ ઈગલમાં ને એમાં કાલ જેવી જ જોવા મળી છે અને મીડિયમ માલ જ જાજા જોવા મળી છે. કલરવાળા માલ અત્યારે હાલ થોડા ઓછા જોવા મળી રહ્યા છે મિત્રો. તો હા.